પહલગામમાં મૃતક પરિવારોના બાળકોના શિક્ષણની જવાબદારી સુરતના પીપી સવાણી ગ્રુપ ઉઠાવશે પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણીએ સુરતના શૈલેષભાઈ કડથિયાના મોતને પગલે પરિવારની મુલાકાત લીધી હતી અને સંવેદના વ્યક્ત કરી હતી જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છબ્વીસ નિર્દોષ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા અને બીસથી થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા

જે બાળકને પીપી સવાણી શાળામાં કે એની યુનિવર્સિટીમાં ઉચ્ચ શિક્ષણ મેળવતું હશે તો અમે એની તમામ રહેવા જમવાની તથા શિક્ષણ સહિતની વ્યવસ્થા પણ આ પીપી સવાણી ગ્રુપ ઉપાડશે બે દિવસ પહેલા જમ્મુ કાશ્મીરમાં અઠાવીસ લોકોને આતંકવાદીઓ દ્વારા મર્ડર કરવામાં આવ્યા અને એમાં અમારા સુરતના શૈલેષભાઈ કે જેમની સાથે અમારે પચાસ વર્ષથી પારિવારિક સંબંધ અને શૈલેષભાઈ પોતે પણ એક પીપી સવાણીના વિદ્યાર્થી ભગવાન જે કંઈ પણ જે શહીદ શહીદ થયેલા છે તેમને બધાને એમના પરિવારને તેમને હિંમત કરવાની શક્તિ આપે પીપી સવાણી પરિવાર પીપી સવાણી ગ્રુપ તરફથી જે કંઈ પણ લોકો આપણા ભારત દેશમાંથી જે શહીદ થયા છે તેમના બાળકો માટે પીપી સવાણી સ્કૂલ ગુજરાત બોર્ડ સીબીએસસી બોર્ડ ઇન્ટરનેશનલ બોર્ડ જે ડબલ નીટ અને પીપી સવાણી યુનિવર્સિટી જ્યાં સુધી પીએચડી સુધી જ્યાં સુધી એમના બાળકોને અભ્યાસ કરવો હોય ત્યાં સુધી પીપી સવાણી ગ્રુપ તરફથી તમામના બાળકોને અભ્યાસ અક્ષે દત્તક લેવામાં આવશે બાળકોને રહેવા માટે હોસ્ટેલ જમવાનું ફીઝ આ તમામ પ્રકારની સહાય જે એક બાળકને મળવી જોઈએ એમ વાલી એક વાલી તરીકે પીપી સવાણી ગ્રુપ આ તમામ બાળકોના વાલી તરીકે જવાબદારી છે